Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાત્રાની રેસીપી. પાત્રાની રેસીપીમાં આજે આપણે બનાવીશું તળેલા પાત્રા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી તળેલા પાત્રા. બાફેલા પાત્રા તો ઘણી વખત ખાધા હશે. આજે આપણે બનાવવાના છીએ તળેલા પાત્રા. આ તળેલા પાત્રા ટેસ્ટમાં એટલા સરસ બને છે કે એક વખત બનાવીએ ને તો આપણને જ્યારે પણ ઘરમાં અળવીના પાના હોય ને ત્યારે આ જ પાત્રા બનાવવાનું મન થાય તેવા બને છે અને આ પાત્રા દિવસો સુધી બગડતા પણ નથી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી તળેલા પાત્રા. તળેલા પાત્રા માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ. અહીં મેં ગેસ ઉપર પેન ચડાવેલું છે. ગેસને આપણે સ્ટાર્ટ કરીએ અને હવે તેની અંદર એક ટુકડો તજ, ચાર લવિંગ, એક ટીસ્પૂન મરી, એક ટેબલ સ્પૂન ધાણા, એક ટેબલ સ્પૂન જીરું. આ બધું નાખી અને આપણે રોસ્ટ કરી લઈએ, શેકી લઈએ. મસાલા શેકવાની સુગંધ આવે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને બે થી ત્રણ મિનિટ આ રીતે ચલાવતા રહેવાનું છે પેનમાં, એટલે આ જે શેકેલા મસાલા છે એ ગરમ પેનમાં બળી ન જાય. આ મસાલાને બ્રાઉન કલરના કરવાના નથી, માત્ર થોડાક જ સુગંધ આવે તેટલા જ રોસ્ટ કરવાના છે. અને હવે આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને ઠંડા થવા દઈએ. શેકેલો મસાલો પીસી લીધો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. આપણે લઈશું એક તપેલી અને તેની અંદર આપણે એક મોટી વાટકી ચણાનો લોટ ઉમેરીએ. જેટલો ચણાનો લોટ હોય તેનાથી અડધો આપણે ચોખાનો લોટ ઉમેરીએ. હવે એડ કરીએ આપણે મસાલા. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. કાશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરીએ ત્રણ ટીસ્પૂન. ટીસ્પૂન હળદર એડ કરી દઈએ. એક ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન અજમા, એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી દઈએ. શેકેલો મસાલો બધો જ ઉમેરી દઈએ.
અને હવે લોટની સાથે આ સૂકા મસાલા આપણે મિક્સ કરી લઈએ. હવે એડ કરીશું આપણે અડધી વાટકી ગોળ. ગોળ અહીં મેં ઢીલો લીધો છે અને આંબલીનું પાણી. આંબલી મેં બે ટેબલ સ્પૂન લીધી હતી, તેનાથી ત્રણ ગણો આપણે ગોળ લેવાનો છે. અને હવે હાથની મદદથી આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. ગોળને સરસ મિક્સ થવા દઈએ. જરૂર જેટલું આપણે પાણી ઉમેરી અને આપણે એક ઘાટું બેટર તૈયાર કરવાનું છે. આ પાત્રા બનાવવામાં આછું બેટર કે મીડિયમ બેટર રાખવાનું નથી, પણ થોડું ઘાટું બેટર રાખવાનું છે. ગોળને આપણે ઢીલો છે છતાં પણ જો થોડો આખો હોય ને તો ભાંગી લેવાનો આ રીતે, અને સાવ ઢીલો ગોળ હોય તો તો તરત જ ઓગળી જાય. અને આંબલીની સાથે ગોળને તમારે ગરમ કરતી વખતે મિક્સ કરવું હોય તો પણ કરી શકો, પણ મેં અલગ અલગ કર્યું છે બંને. પાણી એડ કરીએ. પાણી મેં અહીં ત્રણ ચમચી નાખ્યું છે. એકદમ સરસ રીતે આપણે મસાલા અને ગોળ લોટની અંદર મિક્સ કરી લઈએ. જો બેટર આપણે આટલું ઘાટું રાખવાનું છે, બેટરને પાતળું કરવાનું નથી. તૈયાર કરેલા બેટરને આપણે સાઈડ કરી દઈશું. હવે લઈશું આપણે અળવીના પાન. અળવીના પાન મેં દસ લીધા છે અને નાના નાના પાન છે અને પાન કૂણા છે, જાડી નસો બિલકુલ નથી. આ પાત્રા બનાવવા નાના અને કૂણા પાત્રાના પાન લેવાના. હવે પાત્રાના પાનની આપણે નસ કાઢી લેશું. જો નસો જરા પણ જાડી પણ નથી, એકદમ ઇઝીલી જાડી નસ અને સાઈડની નસ આપણે કાઢી લઈએ.
હળવેથી આપણે નસ કાઢી લેશું, જેથી પાત્રાનું પાન ફાટે નહીં. બધા પાન આ રીતે આપણે સૌથી પહેલા તૈયાર કરી લઈએ. બધા પાનની આપણે આ રીતે નસો કાઢી લીધી છે. આ પાત્રા બનાવતી વખતે ધ્યાન રાખવાનું, નસો બધી કાઢી લેવાની જાડી હોય તો, નહીં તો શું થશે, આપણે રોલ વાળશું ને તો રોલ વળશે નહીં. અને સાથે સાથે નસો કાઢતી વખતે પાન ફાટે નહીં તેનું પણ ધ્યાન રાખવાનું. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે લઈશું આપણે ફરીથી આ બેટર, અને બેટરની અંદર આપણે એક ટીસ્પૂન તેલ ઉમેરીએ, માત્ર એક જ પિંચ સાજીના ફૂલ ઉમેરી દઈએ. એક પિંચથી વધારે સાજીના ફૂલ આ પાત્રામાં ઉમેરવાના નથી. અને હવે આપણે સરસ રીતે બેટરને મિક્સ કરી દઈએ. જુઓ, બેટર પણ સરસ સેટ થઈ ગયું છે અને જોઈ શકો છો કેટલું ઘટ બેટર છે. ને અહીં બેટર ચાખી લેવાનું, કોઈ મસાલાની વધારે જરૂર હોય તમારા સ્વાદ મુજબ તો એડ કરી દેવાના. હવે આપણે પાત્રાના રોલ બનાવીશું, તેના માટે એક પાન લઈશું. અહીં મેં મોટું પાન લીધું છે અને પાનની ઉપર હવે તૈયાર કરેલું જે બેટર છે તેને હાથની મદદથી એકદમ સરસ રીતે ચોપડી દેશું. જુઓ, આ રીતે આટલું બેટર આપણે ઘાટું રાખવાનું છે, એટલે ઇઝીલી સરસ રીતે અને પાણીનો ભાગ ન રહે તે રીતે આપણે ચોપડવાનું છે આ. એટલે ઢીલું બેટર રાખવાનું નથી, કારણ કે આ પાત્રા આપણે રોલ બનાવીએ અને કટિંગ કરવાના છે, બાફવાના નથી. ઢીલું હશે ને તો આપણે જે કટિંગ કરવા જશું ને તો કટિંગ નહીં કરી શકીએ અને બેટર બહાર નીકળી જશે. જુઓ, પાન ઉપર આ રીતે બેટરને ચોપડી લેવાનું છે. હવે આપણે બીજું પાન આ રીતે મૂકવાનું છે. જે રીતે પાન મૂક્યું તેનાથી અવળી દિશામાં બીજું પાન મૂકવાનું છે અને તેની ઉપર પણ આપણે લોટ ચોપડી લેવાનો છે.
આ પાત્રા ત્રણથી ચાર દિવસ સુધી બગડતા નથી અને ક્રિસ્પી બને છે અને ટેસ્ટમાં પણ સરસ ખાટા મીઠા અને તીખા બને છે અને માર્કેટમાં મળે ને એવા તળેલા પાત્રા તૈયાર થાય છે. આ તળેલા પાત્રા બારડોલીના ફેમસ પાત્રા છે. આ રીતે બનાવી લઈએ ને તો બજારમાંથી લેવા કરતાં આપણે ઘરે જ ઘરે સરસ મજાના તળેલા પાત્રા તૈયાર કરી શકીએ. બે પાન મૂક્યા પછી આપણે ફરીથી પાન મૂક્યું હતું ને તેનાથી અલગ દિશામાં ડાયરેક્શનમાં આ રીતે મૂકી દેશું ત્રીજું પાન. આ રીતે આપણે પાન ઉપર લોટને ચોપડતા જઈએ. હવે મૂકીએ ચોથું પાન, તેનાથી જુદી વિરુદ્ધ દિશામાં. બેટર ફેલાવવું પણ જોઈએ અને આછું પણ ન થવું જોઈએ, તેનું ધ્યાન રાખવાનું છે. હવે ચાર પાન મૂક્યા પછી જે આ પાન છે તેની સાઈડ આપણે આ રીતે અહીંથી બંધ કરી દઈશું, આ સાઈડ અને આ બાજુની સાઈડ. તેની ઉપર પણ થોડું આ રીતે બેટર લગાવશું, જેથી આ જે ભાગ હોય ને છૂટો ન પડી જાય. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે એકદમ ટાઈટ રોલ પાડતા જઈએ. અંદર એર રહેવી જોઈએ નહીં તેવો આપણે રોલ તૈયાર કરવાનો છે. અને આ ભાગમાં આપણે લોટ લગાવી અને ઉપર ચીપકાવી દઈએ. જુઓ, બધી બાજુથી રોલને એકદમ સરસ રીતે આપણે પેક કરી લેવાનો છે. જોઈ શકાય છે, એકદમ સરસ આપણો રોલ તૈયાર થઈ ગયો છે. બીજો રોલ પણ આ રીતે આપણે તૈયાર કરી લેશું. હવે આ રોલને આપણે બાફિયા વિના એમ જ વાળી લીધા પછી કાચો જ શાર્પ ચપ્પુની મદદથી કાપવાના છે. બહુ જાડા નહીં અને બહુ પાતળા નહીં તેવા આપણે આ રીતે આપણે કાપતા જઈએ. જો કાપ્યા પછી આ રીતે આપણે કરી લેવાનું છે. અને હવે આપણે આ પાત્રાને તળવાના છે. પાત્રાને તળવા માટે અહીં મેં કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે સૌ પહેલા ચેક કરી લઈએ. તેલ અહીં ગરમ થઈ ગયું છે અને આ પાત્રા આપણે હાઈ ફ્લેમ પર નહીં પણ મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાના છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખીશું. અને હવે આ પાત્રા એક પછી એક આપણે તેલમાં મૂકતા જઈએ. એક મિનિટ પછી આપણે ઉપર આવી જાય પાત્રા એટલે આપણે સાઈડને ફેરવવાની છે. અહીં શરૂઆતમાં નાખ્યા પછી તરત જ પાત્રાને ફેરવવાની ઉતાવળ કરવાની નથી, નહીંતર પાત્રા છે છૂટા પડી જશે. ધીમે ધીમે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એકદમ સરસ રીતે તળવાના છે. જુઓ, ઉપર નીચે કરતા જઈ અને પછીથી આપણે આ રીતે ફેરવતા જવાનું છે. અને હવે આપણે આ પાત્રા છૂટા પડવાની કે ચોંટવાની કોઈ શક્યતા નથી. જુઓ, બંને બાજુ એકદમ સરસ રીતે ફ્રાય કરીશું ને એટલે આ પાત્રા ક્રિસ્પી બનશે. અને વળી અહીં આમાં ચોખાનો લોટ છે એટલે ક્રિસ્પી તો આ પાત્રા બનવાના જ છે અને સાથે સાથે ટેસ્ટમાં તો એટલા મજેદાર છે, ખાટા મીઠા અને તીખા. ચા સાથે આ પાત્રા નાસ્તામાં સરસ લાગે છે, લંચ બોક્સમાં બાળકોને આપી શકાય છે અને ટૂરમાં પણ સાથે લઈ જવા હોય તો બગડતા નથી, તો સાથે પણ લઈ જઈ શકાય છે. જો એકદમ સરસ રીતે આપણે પાત્રાને તળી રહ્યા છીએ. હવે વધુ ન તળતા આપણે આ પાત્રાને કાઢી લઈએ. જો કેટલા સરસ તળાયા છે અને જ્યારે ઠંડા થશે ને ત્યારે આ પાત્રા એકદમ સરસ ક્રિસ્પી બની જશે. આ પાત્રા બનાવવા નાની નાની બાબતો ધ્યાન રાખશું ને તો આ પાત્રા બહુ સરસ બનશે. બાકીના પાત્રા પણ આ રીતે આપણે તળી લઈએ.
તળેલા પાત્રાની આપણે પ્લેટિંગ કરી લઈએ. જોઈ શકાય છે કેટલા દેખાવમાં પણ સરસ અને ટેસ્ટમાં પણ આ પાત્રા બહુ સરસ બન્યા છે. તળેલા પાત્રાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધારે ને વધારે તમારા ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.